વાત કરીએ રાજકોટની કે જ્યાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર જોવા મળી રહી છે. બહુમાળી દાખલા માટેની લાંબી કતારોને લઈને તંત્ર હવે આવ્યું છે હરકતમાં. બહુમાળી દાખલા માટે વધુ ત્રણ કાઉન્ટર શરૂ કરવા માટેનો તંત્ર દ્વારા આદેશ આપી દેવામાં આવ્યો છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ પ્રાંત અધિકારી દ્વારા તપાસ પણ થઈ રહી છે. તપાસ બાદ વધુ ત્રણ કાઉન્ટર ખોલવા માટેનો આદેશ કરવામાં આવ્યો છે. એટલે કે ગુજરાત ફર્સ્ટ દ્વારા જે અહેવાલ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો તે અહેવાલ બાદ પ્રાંત અધિકારી દ્વારા તપાસ કરવામાં આવી અને તપાસ કર્યા બાદ હવે વધુ ત્રણ કાઉન્ટર શરૂ કરાયા.
અલગ અલગ પ્રકારના દાખલા કાઢવા માટે બહુમાળી ભવનમાં બે દિવસથી લાંબી કતારો અને તડકામાં હેરાન થઈ રહ્યા હતા લોકો, અને તેના અહેવાલ ગુજરાત ફર્સ્ટ દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો અને પ્રાંત અધિકારી તાબડતોબ દોડી આવ્યા હતા અને નિરીક્ષણ કર્યું હતું અને ત્યારબાદ ત્રણ બારી છે તે વધારે ખોલવામાં આવી છે. ફોર્મની જો વાત કરીએ તો ફોર્મ વિતરણ માટે પણ બાર અલગથી જ વ્યવસ્થા કરવામાં આવી છે. જે દ્રશ્યો જોઈ શકાય છે, અલગ અલગ પ્રકારના ફોર્મ્સ છે તે અહીં રાખવામાં આવ્યા છે. જે કોઈને જરૂર પડે તો તે અહીંથી જ લઈ શકે છે. સાથે જે રીતના વાત કરવામાં આવે તો અલગથી ત્રણ બારીઓ છે તે ખોલવામાં આવી છે કે જેના કારણે કોઈને મુશ્કેલી ન પડે, ફોર્મ ચકાસણી પણ અહીં થઈ જાય અને ત્યારબાદ જે ફોટો પડાવવા માટેની બારી છે તે પણ અલગ રાખવાની છે. લોકો છે તેની સાથે વાત કરશું. શું કહેશો, બે દિવસથી લાંબી કતારો, આજે કતારો ઓછી થઈ છે. અમે જે રીતના ગુજરાત ફર્સ્ટ અહેવાલ આજે સુવિધા વધારી દીધી, શું કહો છો, કેવો ફાયદો?
ના ના, વ્યવસ્થિત સારું છે અત્યારે, કાંઈ વાંધો નથી. ત્રણ ત્રણ બારી ખોલી નાખી છે, ફોટો પાડવાનું પણ અલગ કરી નાખ્યું છે, એટલે કોઈ વાંધો નથી આવતો. અને માંડવા બાંડવા નાખી દીધા, છાયા જેવું લાગે, એટલે કાંઈ પ્રોબ્લેમ નથી એમ.
હવે છાંયો લાગશે. શું કહેશો, અમે મીડિયાએ આખો આ અહેવાલ, કારણ કે લોકો વિદ્યાર્થીઓ સવાર સવારના સાત વાગે આવી જતા, આજે કેવું લાગી રહ્યું?
ના, આજ બરોબર છે બધું. માંડવામાં છોકરાઓને કોઈને તકલીફ પડે એવું નથી કાંઈ, અને બધું સારું જ છે.
શું કહો,
આજે ઘણું સારું છે, સગવડ સારી છે, જવાબ સારી રીતે, આજ બધું સારું.
મીડિયાએ જે અહેવાલ પ્રસારિત કર્યો તેમને શું, કારણ કે અમે ગુજરાત ફર્સ્ટ છેલ્લા બે દિવસથી રોજ સવારે આવતા.
ના, સારું, ઘણું સારું કે આ લોકોની સેવા ઘણું સારું કામ કરવાનું, થેરી સારી.
તો જે રીતના દ્રશ્યો બતાવીશ, અલગ અલગ ત્રણ બારીઓ જે શરૂ કરી દેવામાં આવી છે, આ દ્રશ્યો જોઈ શકાય છે. પહેલાં માત્ર ત્રણ બારી ઉપર જ હતું હોય, પણ જે કામગીરી છે વધુ ઝડપથી બની રહી છે. ત્રણ બારી ઉપર ફોર્મ ચકાસણીને ત્યારબાદ જે ફોટો પડાવવા માટેની બારીઓ છે તે પણ અલગ રાખવામાં આવી છે. એટલે કહી શકાય કે ગુજરાત ફર્સ્ટ દ્વારા જે રીતના અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ પ્રાંત અધિકારી પોતે પણ રૂબરૂ પહોંચ્યા અને નિરીક્ષણ બાદ આખી ત્રણ બારી વધારાની ખોલવામાં આવી છે અને સાથે લોકોને તડકાની મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે મંડપ પણ નાખવામાં આવ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.